Dhari ના ચલાલા મીઠાપુર ખાતે સ્તન કેન્સર તેમજ ગર્ભાશય મુખના નિઃશુલ્ક કેન્સર ડિટેક્શન કેમ્પનું આયોજન થયું. Dhari તાલુકાના ચલાલા મીઠાપુર ખાતે સ્તન કેન્સર તેમજ ગર્ભાશય મુખનું નિઃશુલ્ક કેન્સર ડિટેક્શન કેમ્પ આયોજિત થયો. Rotary Club of Chikhli Riverfront તેમજ અલીપુર સોશિયલ વેલફેર ટ્રસ્ટ ચીખલી તેમજ Rotary Club of Emory USA, Rotary Club of Amreli Gir District દ્વારા આયોજિત સ્વર્ગસ્થ નરસિંહભાઈ ભગવાનભાઈ સભાયા મોટી કરમલીના સ્મરણાર્થે નિઃશુલ્ક કેમ્પનું આયોજન મીઠાપુર પટેલવાડી ખાતે કરવામાં આવ્યું. કેમ્પમાં ચલાલા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના મહિલાઓએ આ કેમ્પનો લાભ લઈ નિદાન કરાવેલું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ભારતીય જનતા પાર્ટી ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હિંમતભાઈ દોંગા તેમજ અશોકભાઈ કાથરોટિયા તથા તેમની ટીમે ભારે જહેમત ઉઠાવેલી હતી.
નગરપાલિકા પૂર્વ પ્રમુખ આજે ચલાલાને આંગણે એક કેન્સર વિભાગ જે લેડીઝમાં ગર્ભાશય પછી સ્તનનું આવા કેન્સરો જે ઝીણી મોટી ગાંઠો હોય એ માટેનો એક કેમ્પ કરવામાં આવ્યો છે. amreli રોટરી ક્લબ ગીર સ્વ નરસિંહભાઈ ભગવાનભાઈ સભાયા મોટી ગરમલી એના નિઃશુલ્ક કેમ્પ, કોઈ પ્રકારનું ચાર્જ નહીં. અને આ જો તપાસ કરવામાં આવતી હોય અને બીજી મોટી હોસ્પિટલોમાં જાય તો એમનું ચાર્જ ખાલી તપાસ કરવાનું 18,000 રૂપિયા ચાર્જ છે. એવા આપણે આ સભાયા પરિવાર તરફથી આ કેમ્પ રાખવામાં આવેલો હોય એટલે એમને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન કે નાનામાં નાના માણસો આમાં સારવાર લઈ શકે અને જે કાંઈ રિપોર્ટ આવે તો એમને ખબર પડી જાય કે ભાઈ આમ શરીર સારું હોય અને અત્યારના સમય પ્રમાણે આ કેન્સર બહુ વધી રહ્યા છે ત્યારે આવા સારા કેમ્પ થતા હોય તો આ પરિવારને અને જે આયોજક મિત્રો તમામ એમને બધાને અને અમારી ચલાલાની ટીમ પ્રવીણભાઈ માળવિયા શહેર ભાજપ પ્રમુખ, અશોકભાઈ કાથરોટિયા શહેર ભાજપ ઉપપ્રમુખ, પ્રકાશભાઈ કારિયા નગરપાલિકા પૂર્વ પ્રમુખ, આ બધા મિત્રો સાથે આ કેમ્પમાં આયોજન કરવામાં અને અમારો પટેલવાડીનો સ્ટાફ અને જે બસમાં જે બધા ડૉક્ટરો એમનો પણ ખૂબ ખૂબ અભિનંદન અને એમને પણ હું શુભકામના પાઠવું કે આવા ને આવા કાર્ય થાય અને એમની ટીમને પણ, તો આ લોકો નાનામાં નાના લોકો આમાં સારવાર લઈ શકે.